આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે સી નાઇન એચ ટ્વેલ્વ અણુસૂત્ર ધરાવતો સમઘટકીય હાઇડ્રોકાર્બન નકારાત્મક બેયર કસોટી આપે છે, તો તેના ચાર જુદા જુદા બિન એલિફેટિક વિસ્થાપન સ્થાનો ધરાવતા સમઘટકોની સંખ્યા જણાવો. તો સૌપ્રથમ આપણે જોશું કે બેયર કસોટી એટલે શું. તો પ્રયોગશાળામાં કાર્બન કાર્બન વચ્ચે જો પાયબોન્ડ આવેલો છે કે નહીં એની ખાતરી કરવી હોય તો બેયરની કસોટી છે ઉપયોગી છે. જો કાર્બન કાર્બન વચ્ચે પાયબોન્ડ આવેલો હોય, દાખલા તરીકે આલ્કિનમાં કાર્બન કાર્બન વચ્ચે પાયબોન્ડ આવેલો છે અને એની આપણે પ્રક્રિયા કરાવશું બેયરના પ્રક્રિયક સાથે. તો બેયરનો પ્રક્રિયક કોણ છે? Cold dilute alkaline K M N O four, એટલે કે ઠંડો મંદ આલ્કલાઇન, આલ્કલાઇન એટલે કે બેઝિક કેએમએનઓ ફોર, બરાબર. તો આ છે બેયરનો પ્રક્રિયક. જો આપણે પાયબોન્ડ ધરાવતા કાર્બનિક સંયોજનનું બેયરના પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરાવીએ તો એ પાયબોન્ડ છે એ તૂટી જાય છે. પાયબોન્ડ તૂટી જાય અને એ બંને કાર્બન ઉપર એક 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 ઓએચ જોડાઈ જાય છે. ઓકે, તો આ રીતે રિએક્શન મળશે. પણ પ્રક્રિયા દરમિયાન જે બેયરનો પ્રક્રિયક કેએમએનઓ ફોર છે, બરાબર, આ કેવા રંગનો હોય? જાંબલી રંગનો હોય. એ જાંબલી રંગ છે એ દૂર થઈ જાય છે, જાંબલી રંગ દૂર થાય. અને આ જાંબલી રંગ ક્યારે દૂર થશે? જ્યારે એની આ પાયબોન્ડ સાથે પ્રક્રિયા થશે ત્યારે. ઓકે, તો જો પાયબોન્ડ નહીં હોય તો આ જાંબલી રંગ છે એ દૂર નહીં થાય, કેમ કે આગળ પ્રક્રિયા થશે નહીં. તો પ્રક્રિયા થવા માટે કાર્બન કાર્બન વચ્ચે પાયબોન્ડ હોવો જરૂરી છે. એટલે કે જો કાર્બન કાર્બન વચ્ચે પાયબોન્ડ નહીં હોય એવા કેસમાં જાંબલી રંગ દૂર નહીં થાય અને બેયર કસોટી છે કેવી મળે? નકારાત્મક મળે. હા, એ વસ્તુ ધ્યાનમાં રાખવી જરૂરી છે કે બેન્ઝીનમાં કાર્બન કાર્બન વચ્ચે પાયબોન્ડ હોવા છતાં એ બેયરની કસોટી આપતો નથી. અહીંયા જે આપણને સંયોજન આપેલું છે એ કોણ છે? C nine H twelve. તો સી નાઇન એચ ટ્વેલ્વમાં જરૂર પાયબોન્ડ હશે, પણ એ પાયબોન્ડ બેન્ઝીનના સ્વરૂપમાં હોવા જોઈએ, કેમ કે જો બેન્ઝીનના સ્વરૂપમાં નહીં હોય તો એ નકારાત્મક બેયર કસોટી આપશે નહીં. ઓકે, તો પહેલાં તો આપણે જોઈએ કે એના ડીયુ કેટલા છે. ડીયુ ડીયુ એટલે કે ડિગ્રી ઓફ અનસેચ્યુરેશન, એટલે અસંતૃપ્તતાના અંશ. તો સંયોજનમાં કેટલા પાયબંધ છે વત્તા કેટલી રિંગ, આ બંનેના સરવાળાને શું કહેવાય? Degree of unsaturation. જો આપણને બંધારણ ખબર હોય તો પાયબંધની સંખ્યા અને રિંગની સંખ્યા ઉપરથી આપણે ડીયુ શોધી શકીએ. પણ જો આ રીતે અણુસૂત્ર આપેલું હોય તો ડીયુ શોધવાનું સૂત્ર છે બીજું, ડીયુ બરાબર one by two Two C plus two minus M plus T. આ છે ડિગ્રી ઓફ અનસેચ્યુરેશનનું શોધવાનું સૂત્ર. વન બાય ટુ, એમાં સી કોણ છે? સી એટલે સંયોજનમાં હાજર કાર્બનની સંખ્યા જે કેટલી છે? નવ. તો અહીંયા બે ગુણ્યા નવ લખશું, plus two minus M. M એટલે કોણ? એક સંયોજકતા ધરાવતા પરમાણુની સંખ્યા કેટલી છે? તો અહીંયા એક સંયોજકતા ધરાવતા પરમાણુની સંખ્યા જે કોણ છે? હાઇડ્રોજન બાર છે. હાઇડ્રોજન ના હોય તો ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, આયોડિન આની પણ સંયોજકતા એક જ કહેવાય. તો અહીંયા માત્ર હાઇડ્રોજન હાજર છે જે કેટલા છે? બાર. અને માઇનસ ટી એટલે કે ત્રિસંયોજક પરમાણુની સંખ્યા, તો અહીંયા નાઇટ્રોજન, ફોસ્ફરસ, એલ્યુમિનિયમ કે બોરોન જેવા ત્રિસંયોજક પરમાણુ હાજર નથી, તો પ્લસ ઝીરો આવશે, પ્લસ ઝીરો. અને આ જો આપણે આપણે કેલ્ક્યુલેશન કરીએ તો બે ગુણ્યા નવ અઢાર, અઢાર ને બે વીસ, વીસમાંથી બાર જશે આઠ, આઠ ભાગ્યા બે ચાર. આના ડીયુ કેટલા આવશે? ચાર. ઓકે, અને આપણે એ પહેલેથી જ કન્ફર્મ કરી લીધું કે આ જો પાયબોન્ડ હશે આમાં તો એ બેન્ઝિનના સ્વરૂપમાં આવેલો હશે, અને આપણે બેન્ઝિનનું સ્ટ્રક્ચર બધાને ખ્યાલ છે, અલ્ટરનેટ શું આવેલા હોય? પાયબોન્ડ. અલ્ટરનેટ પાયબોન્ડ આવેલા હોય અને એક રિંગ આવેલી હોય, તો બેન્ઝિનના ડીયુ થઈ ગયા ચાર. એટલે કે હવે જો અહીંયા બેન્ઝિન આપણે લખ્યું તો બેન્ઝિનમાં જ one two three four five અને સિક્સ, આ છ કાર્બન આવી ગયા છે. છ કાર્બન તો લખી નાખ્યા, સાથે સાથે એમાં ચાર ડીયુ પણ આવી ગયા, અલ્ટરનેટ પાઈ બોન્ડ અને એક રિંગ, તો પાઈબંધની સંખ્યા વત્તા રિંગ, આ ડીયુ ચાર કન્ફર્મ થઈ ગયા. હવે બીજી આપણે ક્યાંય પાઈ બોન્ડ કે પછી રિંગ છે એ મૂકવાની જરૂર પડશે નહીં. ઓકે, તો આપણને જે સંયોજન છે એ આપેલું છે એ બેન્ઝિનનું છે વ્યુત્પન્ન હોવું જોઈએ. જે સમઘટકીય હાઇડ્રોકાર્બન આપેલો છે એ બેન્ઝિનનો બનેલો હોવો જોઈએ, પણ બેન્ઝિનના જે ડીયુ છે એ આ સી નાઇન એચ ટ્વેલ્વના ડીયુ છે, તો હવે ક્યાંય પણ છે પાઈ બોન્ડ આવશે નહીં, બીજો પાઈ બોન્ડ આવશે નહીં. અને જો પાઈ બોન્ડ આવી ગયો બેન્ઝિન વગરનો તો એ બેયર કસોટી છે એ હકારાત્મક આપી દેશે, પણ હકારાત્મક બેયર કસોટી અહીંયા મળતી નથી. તો જોઈએ આપણે આના સ્ટ્રક્ચર. સી નાઇન નવ કાર્બન હોવું જોઈએ. અહીંયા બેન્ઝિનમાં આપણે જોઈએ તો છ કાર્બન ઓલરેડી આવી ગયા છે, છ કાર્બન, તો બીજા કયા કયા એના ત્રણ કાર્બન કઈ કઈ રીતે હોઈ શકે એના આપણે ઓપ્શન વિચારીએ. પાઈ બોન્ડ વગર આપણે જો ત્રણ કાર્બન મૂકવા હોય તો આપણે આ રીતે મૂકી શકીએ. બેન્ઝિન ઉપર આ સીધી જ એક તો ત્રણ કાર્બનની ચેન પાઈ બોન્ડ વગર, પછી આપણે બીજી રીતે આ રીતે મૂકી શકીએ. એક જ કાર્બન ઉપર ત્રણ, બેન્ઝિનના એક જ કાર્બન ઉપર ત્રણ જોડીએ, પણ આ રીતે આઇસોપ્રોપાઇલ જે રીતે કે હોય એ રીતે જોડીએ, બરાબર. તો આમાં પણ એક પણ પાઈ પાઈ બોન્ડ આપણે મૂકેલો નથી. પછી નેક્સ્ટ આપણે શું કરી શકીએ કે એક કાર્બન ઉપર તો બે વિસ્થાપન અને બીજા કાર્બન ઉપર એક કાર્બન, આ રીતે પણ ત્રણ પાઈ બોન્ડ મૂકી શકીએ, સોરી ત્રણ કાર્બન મૂકી શકીએ. નેક્સ્ટ આપણે શું કરી શકીએ કે ઇથાઇલ અને મિથાઇલને મેટા પોઝિશન ઉપર રાખી શકીએ, અને નેક્સ્ટ આપણે શું કરી શકીએ? ઇથાઇલ અને મિથાઇલને એકબીજાના પેરા પોઝિશન ઉપર રાખી શકીએ. પાઇબોન્ડને સોરી કાર્બનને ત્રણ કાર્બનને મૂકવાની આ રીતે પણ મેથડ છે કે ત્રણ મિથાઇલ આપણે મૂકી દઈએ બાજુ બાજુના કાર્બન ઉપર, તો ત્રણ મિથાઇલ આ રીતે મૂકી શકાય. ત્રણ મિથાઇલ છે આપણે વન ટુ અને ફોર પોઝિશન આ રીતે પણ મૂકી શકીએ, વન ટુ ફોર. અને ત્રણ મિથાઇલ છે આપણે એ અલ્ટરનેટ કાર્બન ઉપર પણ મૂકી શકીએ. અલ્ટરનેટ કાર્બન ઉપર મૂકશું તો આપણને આ રીતે સ્ટ્રક્ચર મળી જશે. બીજી કોઈ પોસિબિલિટી છે નહીં. જો આપણે ત્રણ મિથાઇલને ત્રણ મિથાઇલને વન થ્રી અને ફોર આવા ઉપર મૂકવાના ટ્રાય કરશું, ઓલરેડી અહીંયા વન ટુ થ્રી ફોર, તો વન થ્રી અને ફોર ઉપર આવેલું છે, બરાબર? તો આ જ સ્ટ્રક્ચર મળશે જે વન ટુ ફોરમાં હતું. વન ટુ ફોરમાં પણ આ છે. નંબરિંગ આ સાઈડથી કરો તો વન ટુ અને ફોર આ રીતે થઈ જાય. તો બીજી કોઈ પોસિબિલિટી છે નહીં. તો આટલા સ્ટ્રક્ચર આપણને સમઘટકીય સી નાઇન એચ ટ્વેલ્વના મળી શકે. પણ એમાંથી આપણે કયા સિલેક્ટ કરવાના છે? એમાંથી સિલેક્ટ કરવાના છે જુદા જુદા બિન એલિફેટિક વિસ્થાપનો, પણ કેટલા? ચાર ધરાવતો સમ ધરાવતા સમઘટકોની સંખ્યા. તો અહીંયા એલિફેટિક એરોમેટિક ના હોય એવા, તો અહીંયા એક બે ત્રણ ચાર પાંચ, પાંચ વિસ્થાપન સ્થાનો છે, તો આ આપણો આન્સર નહીં આવે. સિમિલરલી અહીંયા પણ પાંચ વિસ્થાપનો છે, એ પણ ઓપ્શન હોઈ શકે નહીં. આ કાર્બનની વાત કરીએ તો એક, આ સ્ટ્રક્ચરની વાત કરીએ તો એક બે ત્રણ ચાર, ચાર એલિફેટિક વિસ્થાપન છે, તો આ આપણા આન્સરમાં હશે. ઓકે, નેક્સ્ટ જો આપણે આ સ્ટ્રક્ચરની વાત કરીએ તો એક બે ત્રણ ચાર, ઓકે, તો આ પણ આપણા આન્સરમાં હોઈ શકે. નેક્સ્ટની વાત કરીએ તો એક બે ત્રણ ચાર, તો આ પણ આપણા આન્સરમાં હોઈ શકે. બાકી અહીંયા જે નીચે બંધારણ આપેલા છે તો એક બે ત્રણ, એક બે ત્રણ, એક બે ત્રણ, કોઈ પણ ચાર એલિફેટિક વિસ્થાપન સ્થાન ધરાવતું નથી, તો આ ત્રણમાંથી આપણો આન્સર હોઈ શકશે નહીં. તો ટૂંકમાં અત્યારે આપને આ ત્રણ દેખાય છે સ્ટ્રક્ચર જે કે જેમાં ચાર એલિફેટિક વિસ્થાપન સ્થાનો હોય. એમાં પણ જો આપણે જોઈએ કે આ સેકન્ડ વાળું જોઈએ તો અહીંયા જોડાયેલું છે ઇથાઇલ, અહીંયા જોડાયેલું છે મિથાઇલ, આ બંનેની હોય plus I effect. Plus I ઇફેક્ટને કારણે, સોરી, પ્લસ આઈ ઇફેક્ટ હોય અને પ્લસ એચ ઇફેક્ટ હોય, પ્લસ આઈ અને plus H hyper conjugation effect હોય, એને કારણે હાઇપર કન્જ્યુગેશનને કારણે શું કરે? ઇલેક્ટ્રોન સપ્લાય કરે બેન્ઝિનની રિંગમાં. તો આ મિથાઇલ છે એ પોતાની ઓર્થો, તો મિથાઇલની આ બંને ઓર્થો થશે અને આ પેરા થશે, તો આ ત્રણ જગ્યાએ છે એ ઇલેક્ટ્રોન સપ્લાય કરશે. મિથાઇલ આ ત્રણ જગ્યાએ ઇલેક્ટ્રોન સપ્લાય કરે છે. અને જો આપણે ઇથાઇલની વાત કરીએ તો ઇથાઇલ પોતાની ઓર્થો અને પેરા ઉપર પ્લસ એચ ઇફેક્ટ શો કરે. તો ઇથાઇલની ઓર્થો કોણ છે? આ બે ઇથાઇલની ઓર્થો છે અને આ ઇથાઇલની પેરા પોઝિશન છે. ઓકે, તો ઇથાઇલ પણ આ ત્રણ જ કાર્બન ઉપર છે એ શું કરે છે? ઇલેક્ટ્રોન સપ્લાય કરે છે. That means કે આ જે કાર્બન છે ત્યાં ઇલેક્ટ્રોનની ઘનતા ઓછી હશે અને ત્યાં વિસ્થાપન થવાની શક્યતા ખૂબ ઓછી હોય. તો અહીંયા વિસ્થાપન નહીં થાય, એટલે કે અહીંયા આ જે સ્ટ્રક્ચર દેખાય છે એમાં પ્રાથમિક નજરે તો ચાર એલિફેટિક વિસ્થાપન સ્થાનો દેખાય છે, પણ અહીંયા હકીકતે કેટલા હશે? ત્રણ જ હશે. ઓકે, તો આપણા આન્સરમાં આ હશે નહીં. તો એવા આપણને માત્ર બે જ, એક અને બે જ છે એ સમઘટકો મળે છે. તો આનો કરેક્ટ આન્સર હશે બે. Okay, thank you.